નિ:સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પાંત્રીસ વર્ષથી અવિરતપણે નિ:સહાય ભાવે સેવા આપતા ડોક્ટર સલીમ વોરા દ્વારા વર્ષ આ વર્ષે દિવ્યાંગ અને વિકલાંગ લોકોને દિવાળી પર્વ નિમિત્તે આજે અનાજની કીટ સાથે મીઠાઈ આપવામાં આવી હતી. દિવાળી પર્વ નિમિત્તે અનેક સેવાભાવી સંસ્થાઓ દ્વારા વિવિધ સેવાઓ અને સહાય કરવામાં આવે છે, ત્યારે વડોદરા શહેરમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી વધુ વર્ષથી દિવ્યાંગ, વિકલાંગ અને અંધજનો માટે વિવિધ પ્રકારની સહાય અને ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવે છે અને આગામી દિવસમાં દિવાળી પર્વ તમામ લોકો ઉજવણી કરનાર છે, ત્યારે દિવ્યાંગ, અંધજનો અને વિકલાંગ પણ દિવાળી પણ ધૂમધામથી ઉજવણી કરે તેવા હેતુથી નિ:સહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા દિવ્યાંગ, અંધજનો અને વિકલાંગોને આજે અનાજની કીટ સાથે મીઠાઈ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં એકસો પચાસથી વધુ દિવ્યાંગ, અંધજનો, વિકલાંગ લોકોને અનાજની કીટ સાથે મીઠાઈ આપવામાં આવી. આ કીટમાં ચા, ફરસાણ, મીઠાઈ, મઠિયા, ચોળાફળી, લોટ, હળદર, મીઠું, મિર્ચી, ખાંડ, તેલ, ચોખા, બેસન આપવામાં આવ્યું હતું. નિ:સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ, અંધજનો અને વિકલાંગ તેઓના મોઢા પર અનેરી ખુશી જોવા મળી હતી.
આજે બ્લાઇન્ડ ડે છે, એના ઉજવણીના ભાગરૂપે સ્વામી લીલાશાહ હોલ, વારસિયા ખાતે દિવ્યાંગ ભાઈ બહેનોને દિવાળીનું પર્વ સારી રીતે ઉજવી શકે એ માટેનું આયોજન અમારા નિ:સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ સેવા ટ્રસ્ટ તેમજ શ્રી હરિ સેવા ટ્રસ્ટના ઉપક્રમે કાર્યક્રમ રાખેલો છે. તો એમાં દિવ્યાંગ ભાઈ બહેનોને દોઢસો જેટલી કીટનું વિતરણ કરવામાં આવશે અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં અમારા પ્રમુખ શ્રી ડૉક્ટર સલીમભાઈ વોરા તેમજ મિતવા રાવલ એમના અગાધ પ્રયત્નો અને દાતાશ્રીઓના સાથ સહકારથી આ કાર્યક્રમ સફળ બનાવવામાં અમને મોટો સહયોગ પ્રાપ્ત થયો છે. અને આપણા મીડિયાકર્મીનો આભાર માનું છું કે તમે અમારો આ સંદેશો દરેક સમાજના લોકો સુધી પહોંચાડશો અને આવા કાર્યોમાં અમને સમાજના દરેક વર્ગ તરફથી સાથ સહકાર મળતો રહેશે એવી આપના તરફથી આશા રાખીએ છીએ. જયેશ પટેલ, કેવલ મેડિસિન, વડોદરા.
આજે નિ:સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી હરિસેવાના સહયોગથી બ્લાઇન્ડ ડે અને દીપા દીપાવલી પૂર્વે દિવાળી નિમિત્તે અમે લગભગ દોઢસો કીટ આપવાનું નક્કી કરેલું છે દાતાઓ દ્વારા, જેમાં મઠિયા, ચોરાફળી, ચોખા, દાળ અને અન્ય અનાજની જે ચીજ વસ્તુઓ છે, તેલ વગેરે. લગભગ પચીસ જાતની વસ્તુઓ આમાં આવેલી છે, પંદર એક કિલો. દાતાઓને હું અભિનંદન આપું છું કે અમારા કાર્યમાં સહયોગ આપે અને ખાસ પ્રેસ મિત્રોને, એ ખરેખર સમાજનો અરીસો છે, જે જુએ છે એ પ્રતિબિંબ પાડે છે. સરકાર શ્રી સુધી અમારી જે વાત લઈ જાય છે, સમાજ સુધી અમારી વાત લઈ જાય છે, એ પ્રેસ રિપોર્ટરોને હું આભાર માનું છું. અને આ જે લીલાશાહ ધર્મશાળા છે સ્વામી, એ અમને નિઃશુલ્ક આપવામાં આવે છે સેવામાં. અમારા કાર્યો ઘણા છે. એક અન્ન વિતરણ, ચક્ષુદાન કેમ્પ, ધાર્મિક યાત્રાઓ, ઉપરાંત નિઃશુલ્ક દવાઓ અને વર્ષમાં બે વાર સમૂહ લગ્ન. ઉપરાંત જ્યાં જરૂર પડે એકલા બ્લાઇન્ડ કે અપંગ હોય એ લોકોને અમે ભોજન અને અલ્પાહાર પહોંચાડીએ છીએ. આભાર.
હું માંજલપુરથી આવું છું. માંજલપુરમાં કેદારધામમાં રહું છું. હું ને મારા મમ્મી રહીએ છીએ. હું ફરીને ધંધો કરું છું અને મને આ જાણવાનું મળ્યું એ બદલ હું આવ્યો છું અને મને આ કીટ આપી એ બદલ આભાર. ફરીને સ્ટેશનરીનો ધંધો કરું છું, એમાંથી ગુજરાન ચાલે એમ હું મારું ઘર ચલાવું છું. મારી મધરને હું મેં રહીએ છીએ.
અત્યારે હાલ જે નિસહાય જે સેવા ટ્રસ્ટ છે, તેમના દ્વારા અત્યારે હાલ દિવાળીની ભેટ આપવામાં આવી છે, કેટલી ખુશી લાગે છે?
બહુ જ ખુશી લાગી મને, બહુ સરસ ખુશી સરસ લાગ્યું મને અને બહુ જ ગમ્યું મને. આ પહેલી વાર હું અહીંયા આવ્યો. મને આમને જયેશ અંકલે કહ્યું એ બદલ હું આવ્યો છું એમના તરફથી અને ખૂબ સારું લાગ્યું મને, સરસ ગમ્યું, સરસ લાગ્યું મને.